હવે અમે અહીંયા આરામ કરવા થોડી વાર બેસી ગયા છે અને હવે પાછું ચડવાનું ચાલુ કરશું અને Ankit ને આમ આરામ કરી લીધો.
તો ફાઇનલી ગાઈસ, તમે કોઈ પણ અહીંયા આવો તો અહીંયા જોઈને આવજો, કારણ કે અહીંયા સીડી નથી, અહીંયા તમારે પહાડ ઉપર જ ચાલીને જવાનું રહેશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શુભ સવાર. સ્વાગત છે તમારું એક મસ્ત મજાના વ્લોગની અંદર. તો આજે વાગી ગયા છે 12 વાગે, 12:30 થઈ ગયા છે અને આજે થોડું ઉઠવામાં મોડું હતું, કારણ કે આજે હતો રવિવાર. અને તમે જુઓ અત્યારે મસ્ત વાતાવરણ થઈ ગયું છે, પવન છે, તડકો બી છે, એટલે ઠંડુ વાતાવરણ છે. અને આજના વ્લોગમાં તમને બહુ મજા આવવાની છે, કારણ કે આજે અમે લોકો જવાના છીએ. ક્યાં જવાના છીએ?
યાદ જ કે કેડિયા કે કઈ કેવું નામ છે, ડુંગર, કેડિયા ડુંગર.
હા, આજે અમે લોકો જવાના છીએ Kadia Dungar. તો તમે વ્લોગમાં બન્યા રહેજો, આજના વ્લોગ બહુ મજા આવવાની છે. અને એ જગ્યા અમે પહેલી વખત જઈએ છીએ, કારણ કે નેક્સ્ટ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
Sunday, last Sunday.
Last Sunday મારા ફ્રેન્ડને લોકો ગયા હતા, એણે મને ફોન કર્યો તો બહુ મસ્ત જગ્યા છે કે તમે બી એકવાર જાઓ. તો ચલો, આજે છે સન્ડે, તો અમે એકવાર જઈશું આજે અને તમને બતાવીશું મસ્ત મસ્ત વ્યૂ, પહાડ ઉપર છે જગ્યા. તો શું કહેશો Pooja મેડમ તમે?
બસ જો હવે રેડી થવાની તૈયારી કરીએ છીએ. ગયા વખતે અમે પેલી જગ્યાએ ગયા હતા ને ત્યાં નાસ્તો નહોતા લઈ ગયા, તો આ વખતે વિચાર છે કે બધો નાસ્તો લઈ લઈએ અને પાણીની બોટલ અને પછી ત્યાં બેસીને નાસ્તો કરશું. હવે જોઈએ જગ્યા કેવી છે અને બેસવાની જગ્યા છે કે નહીં, જઈને ખબર પડે. ચલો.
તો ચલો ફટાફટ પહેલાં થઈ જઈએ તૈયાર, તૈયાર થઈને નીકળીએ, પછી તમને મળીએ. વાગી ગયા છે અત્યારે 1:30 અને આ લોકોનું જમવાનું જેની બેનનું ચાલુ થઈ ગયું છે અને Pooja બેસી ગઈ છે એની બાજુમાં, કારણ કે આની બાજુમાં બેસવું પડે તો જ ખાય, બાકી ખાતી જ નથી. તમે એને ખાવાનું મૂકીને જતા રહ્યો તો એ બી અંદર તમારી પાછળ પાછળ આવી જાય, એટલે એની પાસે બેસવું પડે છે.
પછી કેવું પડાવે, આવું કરવું પડે.
અને જો એને પાછું ભેગું કરીને આપી દેવાનું એટલે ખાય.
બધા નાટકો આના જ છે.
જે સવાર સવારમાં ખાઈ રહ્યો છે પાસ્તા, કારણ કે રવિવાર અને આજે રજા. તો આજે સ્કૂલે ગયો તો પેલા પરેડમાં, તો થાકી ગયો, તો મંડાવો પાસ્તા ખાવા. કેવો બીને દાદી?
મસ્ત મસ્ત.
હે, આ ખાઈ હોત કે બધે તું?
હા.
વાહ, જોરદાર હો. એને અહીંયા તડકો લઈ રહી છે સનબાથ એનો, જમી લીધા પછી મસ્ત રીતે બેસી ગઈ તડકામાં, ઊભી નહીં થશે. અને આ તડકામાં Pooja એ ઢાંકી દીધો હિંચકો એનો. હિંચકાનું બહુ ધ્યાન રાખે, આપણું રાખે કે ન રાખે પણ હિંચકાનું ધ્યાન તો એ રાખવાની જ છે. તો ફાઇનલી કે આપણા તો તૈયાર થઈ ગયા છે ને આ લોકોને બહુ વાર લાગે તૈયાર થવામાં, 2, 2:15 વગાડી દીધા છે. હવે આવી રહ્યા છે મેડમ તૈયાર થઈને. જો હજી બહાર જ આંટા મારી રહી છે. જો હજી જઈ રહી છે, ક્યાં જઈ છે? જો એણે લીધી શેતરંજી.
ગાડી ખોલ દે. હા, હાલો ભાઈ, હા.
ચાલ ને ભાઈ, હવે તો બહુ વાર લગાવી.
એ મેં જો શૂઝ તો પહેર્યા. આ તમારા લોકોના ચક્કરમાં હું
ગાઈસ, આપણે આવી ગયા છે બધા ગાડીમાં. તો ચાલો, શું કહીશું મેડમ?
અરે, હજુ મારે તૈયાર થવાની બાકી છે.
બોલો લ્યો આદિભાઈ, રેડી?
હા, ઉતાવળે ઉતાવળે.
હું તો રેડી. આ લોકોને બધાને ખબર નહીં હું પેપલા હોય તૈયાર થવાના.
તો ચલો નીકળીએ ફટાફટ.
લેડીઝોને એટલી જ વાર લાગે.
ફાઇનલી ગાઈસ, નીકળી ગયા છીએ અને અહીંયા મેકઅપ બેકઅપ ચાલુ છે. તો ચલો, તમે આજના વ્લોગમાં મજા આવવાની છે, કારણ કે લોકેશન સારું છે એવું મારા ફ્રેન્ડે કીધું છે.
હા, મારે ગાડીમાં જ મેકઅપ કરવાનો.
અને આજે રવિવાર છે તો ઘરે જતા મેં કીધું ચલો આજે આપણે બી જોઈએ કે કેવી જગ્યા છે. તો ચલો ફટાફટ નીકળીએ. ચાલો તો એની બહાર નીકળીને Aditya ને લાગી ભૂખ, તો આપણે પહોંચી ગયા જીજ્ઞા દાબેલીમાં. તો ચલો ફટાફટ દાબેલી લઈ લઈએ. ગાઈસ, આપણે દાબેલી લઈને પાછા આવી ગયા છીએ ગાડીમાં. તો ચલો ફટાફટ નીકળીએ.
આદિને તો ભૂખ અહીંયા લાગી ગઈ હતી, પણ એની સાથે સાથે Ankit નહીં લાગી ગઈ છે અને એ તો ગાડી ચલાવતા ચલાવતા મંડાઈ પડ્યો છે ખાવામાં. જો
अबे साले।
ખાવી જ પડે.
ને હું તો હજુ બાકી જ છું. ચલો હવે આપણે દાબેલી ખાઈ લઈએ ગાડીમાં, જોડે જોડે રસ્તોય બતાવશું અને પછી મળીએ. આજકાલના છોકરાઓ બાઇક ઉપર બેઠા બેઠા જોજો મોબાઈલમાં જોવે છે અને મને તો પહેલા એવું લાગ્યું હતું કે આ સૂઈ ગયો છે. હવે જોજો, તમને હું આગળ લઈને બતાડું. જોજો, જો ભાઈ મોબાઈલમાં જોવે છે. તો અમે પહોંચી ગયા છે અહીંયા. હવે બસ અહીંથી 4 કિલોમીટર દૂર છે.
શકો છો મિત્રો કે આ કઈ રીતનો રોડ છે. એક બાજુ નાનો કાચો રોડ છે અને અહીંયા ઉપર રોડ બની રહ્યો છે. એકદમ સિંગલ સિંગલ, એક ગાડી જાય એટલે આમાંથી બાઇક પણ ન નીકળી શકે, એટલો નાનો રોડ છે આ. લોકો પહોંચી ગયા છીએ, પણ હજી થોડી વાર છે. આ તો દૂરથી દેખાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો ઉપર પહાડ ઉપર આપણે જવાનું છે. તો ચલો ફટાફટ પહેલા ત્યાં પહોંચી જઈએ અને પછી તમને મળીએ.
ફાઇનલી ગાઈઝ, અમે અહીંયા પહોંચી ગયા છે અને અહીંયા આવું નાનકડું મંદિર છે, તમે જોઈ શકો છો. ને હવે અમારે પેલા એ પહાડ ઉપર ચડવાનું છે અને સીડી અહીંથી છે. કેટલી છે સીડી એ કંઈ ખબર નથી. તો ચલો હવે જઈએ ને પછી મળીએ. અહીંયા અમે ચડી ગયા છે, આટલા જ દાદરા ત્યાં જ થાકી ગયા છે. અને વ્યૂ જુઓ તમે, બહુ જ મસ્ત વ્યૂ છે. અને હું થાકી ગઈ છું યાર. ને હજુ તો બહુ ઉપર છે આ જુઓ. એટલે હવે ચડીએ. અને Ankit થાકી ગયો છે ને આદિ પણ ખબર નહીં હું કરી રહ્યો છે. ચાલ હવે ચડવા માંડો. જો હવે અમે અહીંયા આરામ કરવા થોડી વાર બેસી ગયા છે અને હવે પાછું ચડવાનું ચાલુ કરશું. અને Ankit ને આમ આરામ કરી લીધો, આદિએ ત્યાં આરામ કરી લીધો. તો હવે ચલો આપણે હવે ચડીએ ઉપર, કારણ કે હજુ તો આટલું બાકી છે. જો ત્યાં ઉપર જવાનું છે અમારે, એટલે ચલો હવે જઈએ.
તો ફાઇનલી ગાઈસ, તમે કોઈ પણ અહીંયા આવો તો અહીંયા જોઈને આવજો, કારણ કે અહીંયા સીડી નથી, અહીંયા તમારે પહાડ ઉપર જ ચાલીને જવાનું રહેશે.
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए ना।
તમે જુઓ, આ પહાડ આખો ક્રોસ કરીને તમારે હાલીને જવાનું છે. તો અમે લોકો તો ક્રોસ કરીને જઈએ વાત, પણ તમે કોઈ આવો તો એકવાર જોજો, બીક લાગે તો ના જતા, કારણ કે અહીંયા કંઈ પકડવાનું તો છે નહીં. તમે સાંભળતા હશો મારો અવાજ, અહીંયા બહુ પવન છે અને આવામાં શ્વાસ ચડી ગયો મને તો. તો ચલો પાછા નીચે ઉતરીએ. સો ફાઇનલી ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે ટોપ ઉપર અને તમે જોઈ શકો છો પાછળનો વ્યૂ બધો મસ્ત છે. તો ચલો હવે ઉપર જોઈ લીધું છે, તો ચલો નીચે ફટાફટ જઈએ. તો ચલો.
તો ફાઇનલી ગાઈઝ, અમે આ પહાડ તો ઉતરી ગયા છે. પહાડ તો ન કહેવાય પણ ડુંગર, તો ડુંગર ઉતરી ગયા છે અને આ અહીંયા Ankit ઉતરે છે. તો ચલો હવે.
હાલત ખરાબ.
તો આ ગાઈઝ મંદિરનો ગેટ છે ને આ બાજુ પાંડવની ગુફા છે. તો ચલો આપણે અહીંયા હવે જઈ આવીએ. તો ચલો ફાઇનલી ગાઈઝ, અહીંયા અમે આવી ગયા છે અને હવે અમારે આગળ ચડવાનું છે. સીડી તમે જોઈ શકો છો ને ઉપર ચડીને હવે મળીએ પછી. તો આ ઝાડ તમે જોઈ શકો છો કેવો ભયંકર વાળું છે ને કેટલી બધી આમાં પેલી લાગેલી છે, શું કહેવાય આને, વડવાઈ. ને કેટલું મોટું ઝાડ છે યાર, એવું મસ્ત છે. ને હવે આ અહીંયા દાદરા ચાલુ થઈ ગયા છે ને Aditya તો બહુ જ એક્સાઇટેડ મોડમાં છે ને ચડવા માંડ્યો છે. ને હવે ચલો અમે ચડીએ, કેમ કે Ankit તો થાકી ગયો. હાલો હવે ચડીએ અને પછી મળીએ. આટલું ચડી ગયા છે ને હવે ઉપર જવાનું છે ને અહીંયા થાકીને હવે બેઠા છે. તો જોઈ શકો છો, તો આ ટાઈપનું અહીંયા ઉપર આવીને દેખાય છે આખું. ફાઇનલી ગાઈઝ, અમે ચડી ગયા છે ને હવે અહીંયા અમારે જવાનું છે આ પાંડવની ગુફામાં ઉપર. તો આટલું તો અમે ચડી ગયા ને અહીંયાથી વ્યૂ જોઈ શકો છો. નીચે તમને દેખાય ને એ ભીમની ગુફા છે, તો ત્યાં તો જવાની મનાઈ કરે છે, તો અહીંયા ભાઈ તો ગયા છે, પણ હવે જોઈએ. આ રીતની ગુફા છે અને આ બાજુ મંદિર છે. અમે અહીંયા ગુફામાં આવી ગયા છે. આ રીતની ગુફા છે અને અમે આવી ગયા છે. જો આ ગુફામાંથી બીજી ગુફામાં જવાય, સ્મેલ આવે છે.
બહુ જ સ્મેલ આવે છે ને અહીંયા ચામાચીડિયા હશે એટલે જ આટલી ગંધારી સ્મેલ આવે છે.
અમે લોકો નીચે આવી ગયા છે ને તમે જોઈ શકો છો કેટલી હાઇટ ઉપર છે, બહુ બધી સીડીઓ છે અને આગળ જતા તો એકદમ ખતરનાક સીડીઓ છે. તો શું કહેશે Pooja અને Aditya? Aditya તો એકદમ લાલ લાલ થઈ ગયો છે.
મારે એકદમ પગ બહુ દુખી રહ્યા.
શું કહેશે Pooja?
થાક લાગી જાય એવું છે પણ, અને એમાં ઘણી જગ્યાએ રેલિંગ જ નથી, એટલે રેલિંગમાં તમને બીક લાગે.
તમે વિડીયોમાં જોયું હશે અમુક જગ્યાએ કે છે ને દાદર ચડવાના એકદમ નાના નાના દાદરા છે તૂટેલા અને એમાં પકડવાનું કંઈ છે નહીં, એટલે ડર થોડો લાગે કારણ કે એકદમ હાઇટ ઉપર છે, પહાડ ઉપર, એટલા માટે.
આપણે બીક એ ન લાગે, પણ શું છે કે જરીક આમ હા, પગ આપણા લપસી જાય ને તો પડી જવાની એ લાગે, એટલા માટે, બાકી કોઈ નહીં.
પણ ડાયરેક્ટ હજુ ઉપર ચડ્યા છે, એનાથી ઉપર ચડી જઈએ પછી આપણે.
હા, સાચી વાત છે. હા, ઉપર હા, સીધા
વધારે પડતું તમે કરો તો હા ઉપર વ્યા જાઓ, બહુ હાઇટ ઉપર.
બહુ હાઈટ ઉપર.
હાઈટ ઉપર જ જતા રહેવું પડે.
બરાબર. ગાઈસ, તમે પાછળ એક તમે ઝાડ જોઈ શકો છો, વડનું ઝાડ છે, જબરજસ્ત મસ્ત ઝાડ છે. તો ચલો બહાર નીકળીએ, પાણી પાણી પીએ.
ચલો નીકળીએ. હા હા.
એની ગાઈસ, આપણે આવી ગયા છે નીચે અને મેં લીધી છે લીમકા અને આ લોકોએ લીધા છે સિંગ અને બાલાજી વેફર અને આને સેવ લીધી. તો ચલો ફટાફટ નીકળીએ કારણ કે સાંજ થવા આવી છે. આપણે ગાડી અહીંયા મૂકી છે તો ફટાફટ ગાડી કાઢી લઈએ અને અહીંયા મસ્ત બે ડોગ બેસી ગયા છે. તો ચલો ફટાફટ નીકળીએ, પછી મળીએ તમને.
તો તમે સનસેટ થઈ ગયો છે અને કેટલો મસ્ત લાગે છે સન, જેની કોઈ વાત નથી.
તો ફાઇનલી ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છે ઘરે અને થોડા ફ્રેશ થઈને પહેલાં અમે લોકોએ જમી લીધું અને જમવામાં ખાલી ખીચડી જ ખાધી હતી. અને હવે કરીશું વ્લોગ એડિટિંગ. તો ચલો પહેલાં વ્લોગ એડિટિંગ કરી લઈએ, પછી હવે સૂઈ જવાનું છે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. બાકી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં કાલે તમને. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બાય.